વંથલી ઓઝત નદી કાંઠે વાડીમાં આવેલ મુરઘા ફાર્મમાં દીપડી ઘૂસી જતા સ્થાનિકોમાં ફફડાટ. જૂનાગઢ ફોરેસ્ટ આરએફઓ સુત્રેજા સાહેબ ટીમ સાથે પૂગ્યા. વંથલીના ઓજત નદીના કાંઠે બની ઘટના. શિકારની શોધમાં મુરઘા ફાર્મમાં આવી ચડી હતી દીપડી. વન વિભાગને જાણ કરતા મોડી રાત્રે વન વિભાગનો સ્ટાફ પહોંચ્યો ઘટના સ્થળે. અમરાપુરથી એનિમલ કેરની રેસ્ક્યુ ટીમને બોલાવાઈ. અપારનાથી વેટરનરી ડોક્ટર અમરાપુર અને તેની ટીમ દ્વારા એક કલાકની જહેમત બાદ દીપડીને બેભાન કરી કરાયું રેસ્ક્યુ. દીપડીને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાઈ. દીપડી પાંજરે પુરાતા સ્થાનિક લોકોએ લીધો હાશકારો. ફોરેસ્ટ ખાતાની ટીમને આવીને અપારનાથી વેટરનરી ડોક્ટર અમરાપુર અને તેમની ટીમે કર્યું રેસ્ક્યુ રેસ્ક્યુ. મુરઘા ફાર્મ માલિક દ્વારા જાણવા મળેલ કે દીપડીઓ અવારનવાર આવે છે. આજે રાત્રિના સમયે શિકાર કરવા અંદર આવી ઘૂસી હતી. ફોરેસ્ટ ખાતા ટીમના આરએફઓ સુત્રેજા સાહેબ, P S Sorsarva, forest Shri M Chauhan, forester Vadher, forest guard Karubhai તેમજ ચંદ્રેશ અને રવિ ટ્રેક્ટર ડ્રાઈવર અને અપારનાથી વેટરનરી ડોક્ટર અમરાપુર અને તેની ટીમના સહકારથી એક કલાકની જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું. રિપોર્ટર અલ્ફેજ જેઠવા, વંથલી.